Patel, district fire officer, Nadiad.
Dikshitbhai, આ આગનો બનાવ ક્યાં બન્યો, કેવી રીતે બન્યો અને શું જાણવા મળી રહ્યું છે?
સ્ટેશન રોડ ઉપર બાબર ધર્મશાળા આવેલી છે, એની બાજુમાં લવલી પાન હાઉસ આવેલું છે. જે હોલસેલના વેપારી છે, એમનો ઘણો બધો માલ સામાન પાન મસાલાનો અહીંયા બાબર ધર્મશાળામાં ભરેલો હતો. એની અંદર અચાનક કોઈ કારણસર આગ લાગેલ એવો મેસેજ નડિયાદ ફાયર બ્રિગેડને મળેલ, જેથી તુરંત અમે બે વોટર બાઉઝર લઈ અને સ્થળ પર આવી અને પાણીનો મારો ચલાવી આગ બુઝાવી દીધેલ છે.
કેટલો ટાઈમ લાગ્યો છે, દીક્ષિતભાઈ, આમાં?
લગભગ અડધો કલાક જેવી પાણીનો મારો ચલાવવામાં આવ્યો તો આગળથી અને પાછળથી બે બાજુથી બે ગાડીથી પાણીનો મારો ચલાવવામાં આવ્યો.
અને આ આગમાં કોઈ જાનહાનિ?
ના, એવું જાણવા મળેલ નથી.
આ જે અત્યારે જે આ બિલ્ડિંગ છે, કોના નામનું છે અને કોને?
એ એનઆરઆઈ, આપણે બાબર ધર્મશાળા એક એનઆરઆઈ વ્યક્તિની છે, જેમણે હાલમાં જ હમણાં સંતરામ મંદિરને દાનમાં આપેલી છે એવું જાણવા મળેલ છે.
ઓ ભાઈ, ઓ મીડિયા, મીડિયા.
થોડા પાછા ઉભા રહો, પણ થોડા પાછા ઉભા રહો. અલા, 2 મિનિટ.
અંદરથી મારી દેજો. ઉપર નીચે બધે મારો. મીટર પર મારો, મીટર પર મારો. ના મારે. નહીં બોલાઈએ.